અરે કૃષિ અધિકારી સાહેબ, આ અમને જંગલમાં ક્યાં લઈ આવ્યા?
કેમ ભાઈ, તને આ જંગલ ખરાબ લાગે છે?
હવે તો ઘણી લીલોતરી છે, બધું જ સુંદર છે. તો શું આપણા ગામમાં લીલોતરી નથી? અહીંયા થોડી લીલોતરી વધારે છે, આપણા ગામમાં થોડી લીલોતરી ઓછી છે.
તમારી માટી અને અહીંની માટીમાં ઘણો તફાવત છે. કેવી રીતે?
બાપા, બાપા, મારી વેફર ખાઈ ગયો. ના બાપા, મેં અડધી ખાધી, બાકીની ખાઈ ગયો.
અલે હીરા, તને ના નથી પાડી કે આ બંને ચંગુ મંગુઓને ઘરે મૂકીને આવજે? ચપર ચપર ચૂપ કરાવે અમને. અરે શું કરું ભાઈ, મારા ભાગ ફૂટે કે આ બેને લઈ આવ્યો. તેમની માં નથી ને, ત્યાં જઈને રમો.
ઓ સાહેબ, મને કહો કે અમારી લીલોતરી અને અહીંની લીલોતરીમાં શું તફાવત છે? તમારી લીલોતરી અને અહીંની લીલોતરીમાં ઘણો તફાવત છે. તમે તમારી જમીનમાં જંતુનાશકો અને રસાયણો નાખી તમારી જમીનને બગાડી દીધી છે અને તમે તમારી જમીનને ઝેરી કરી દીધી છે અને તમે સૌ તે ઝેર ખાઈ રહ્યા છો. તમે સૌ બહારથી ચમકતા હોવા છતાં અંદરથી પોકળ છો, નબળા છો, દૂષિત છો અને અશક્ત છો.
તો સાહેબ, અહીંની માટી અમૃત છે ને અમારી માટી ઝેર છે?
તે સાચું કહ્યું, અહીંની માટી અમૃત છે, કારણ કે અહીં ખેતી પરંપરાગત રીતે અને કુદરતી રીતે કરવામાં આવે છે. તેના લીધે અહીંની જમીનમાં ઘણા સેન્દ્રિય પદાર્થો હોય છે અને તમારી જમીનમાં ફક્ત જંતુનાશકો અને રસાયણો હોય છે. માટે તમારા આ કરતૂતથી આપણી ધરતીમાં રક્તહીન થઈ ગયા છે, લોહી લોહી થઈ ગયા છે.
તો શું અમે કેવી રીતે માની લઈએ સાહેબ?
બંને માટી છે મારી પાસે, કહો તો તપાસ કરીએ.
જો પ્લાસ્ટિક ફેંકશો તો જંગલની હરિયાળી અને ફળદ્રુપતા ધીરે ધીરે ઓછી થતી જશે.
તમે તે સાચું કહ્યું. ચાલો ભાઈ, થોડું મનોરંજન થઈ જશે.
ગાંજા બાંજા કેમ બંધ થઈ ગયા?
અરે, એવું લાગે છે વીજળી ચમકી છે, વરસાદ થવાનો લાગે છે.
વરસાદ તો કેવી રીતે પડશે? હવામાન તો ચોખ્ખું છે.
કોણ છે આ લોકો? આ લોકો આપણા ફોટા પાડી રહ્યા છે.
તમે લોકો અમારા ફોટા શા માટે પાડી રહ્યા છો? તમે લોકો કચરો તમારી સાથે લાવ્યા છો. તમે લોકો જતા રહેશો પછી અમારી ધરતી માતા ઉપર શ્વાસ લેવો પણ મુશ્કેલ થઈ જશે.
તમે લોકો ખાઓ પીઓ અને બચેલો ખોરાક પણ જમીન ઉપર ફેંકી દેતા નથી તો શું તો તે જમીન બગડતી નથી?
અમે લોકો જે પણ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ તે કુદરતી છે અને જે કંઈ બચે છે તેને અમે માટીમાં નાખી દઈએ છીએ. તેનું ઓર્ગેનિક ફૂડ બની જાય છે અને તે અમે સદીઓથી કરતા આવી રહ્યા છીએ.
અને અમે નથી ઈચ્છતા કે કોઈ બહારથી આવીને અમારી ધરતીને ખરાબ કરે.
તમને ખબર નથી, આઝાદીની લડાઈ 1857માં થઈ. તેના પહેલા 1854માં ફૂલો અને જાનુ નામની બે બહેન ભાઈઓ જળ, જંગલ અને જમીન બચાવવા માટે અંગ્રેજો સાથે લડાઈ લડી હતી. તેમને પણ સજા મળી હતી. આજે તમે પણ અમારી ધરતી માતાને પ્રદૂષિત કરો છો, તમને પણ સજા મળશે.
ચાલો, સરપંચજીને બોલાવો. ચાલો સરપંચજી.
આ બધું શું ચાલી રહ્યું છે? લાગે છે કે ધરતીકંપ આવી રહ્યો છે, પૃથ્વી ધ્રુજી રહી છે.
હે દેવી માં, તમે કોણ છો? ડરશો નહીં, ડરશો નહીં. તમે જ જેની વાત કરી રહ્યા હતા તે હું છું, માં ધરતીમાં. તમને કંઈક કહેવા માટે આવી છું. તમે લોકો રાસાયણિક ખોરાક અને જંતુનાશકથી મારી માટીને ઝેર આપી રહ્યા છો. તમને એમ લાગે છે કે આ મારું જ નુકસાન થાય છે?
હલો,
તમે પર્વતો કાપીને નદીઓના પાણીમાં રાસાયણિક ઝેર ભેળવો છો.
કાર્યક્રમ ચાલુ છે. કિરીટસિંહ રાણા આવેલા છે.
તમને મારી પીડા મહેસૂસ થતી નથી?
એક છે કાર્યક્રમ, બધા અધિકારીઓ આવ્યા છે હમણાં.
તમે મારા વિલાપ સાંભળી શકતા નથી? જ્યારે મારી માટી ઝેર બની જશે ત્યારે તેમાંથી ઉત્પન્ન થતો ખોરાક પણ ઝેરી હશે અને આવનારી પેઢીઓ પણ ઝેર ખાઈને નબળી પડી જશે.
હા, નિશાળે છે. ના, હાલ તો વાર લાગશે. નિશાળે જ છું, કાર્યક્રમ ચાલુ છે અત્યારે શાળામાં.
તેમાંથી ઉત્પન્ન થતો ખોરાક પણ ઝેરી હશે અને આવનારી પેઢીઓ પણ ઝેર ખાઈને નબળી પડી જશે.
છે કૃષિ રથ.
શું તમે વેદોમાં વાંચ્યું નથી કે પૃથ્વી તમારી માતા છે, કૃષ્ણ માતા છે, કુદરત માતા છે?
હા, બધા સાહેબ આવ્યા હોય ને એટલે.
તમારા
ના ના, એવું કઈ નહીં, હાલ રાખું હો હું.
કૃષ્ણએ પણ ગીતામાં મારો મહિમા વાગવે છે કે શું તમારા ધાર્મિક ગ્રંથે પુરાણે અંશે અનુસરો.
અમને ક્ષમા કરી દો ધરતીમાં, અમારાથી જે ભૂલ ચૂક થઈ હોય તો અમને માફ કરજો.
ક્ષમા કરી દો ધરતી માતા.
અમે રાસાયણિક
ક્ષમા કરી દો ધરતી માતા.
અમે રાસાયણિક ખોરાક અને જંતુનાશકોનો ઉપયોગ બંધ કરી દઈશું અને કુદરતી ખેતી કરીશું અને ઓર્ગેનિક ખેતીનો ઉપયોગ કરીશું.
ધરતી માતા કી, ધરતી માતા કી.
જોરદાર તાલીઓ.
અમે આજે શપથ લઈએ છીએ, અમે અમારી ધરતી માતાનો બગાડ કરીશું નહીં. અમે અમારી ધરતી માતાને સ્વચ્છ રાખીશું. અમે અમારી ધરતી માતાને સ્વચ્છ રાખીશું. ધરતી માતાની માટીમાં અમે જંતુનાશકો અને રસાયણો નાખીશું નહીં. ધરતી માતાની જંતુનાશક નાખીશું નહીં. આથી અમારી ધરતી માતા જળવાઈ રહેશે. આથી અમારી ધરતી માતા જળવાઈ રહેશે. આથી અમારી ધરતી માતાને નુકસાન થશે નહીં. આથી અમારી ધરતી માતાને નુકસાન થશે નહીં. બોલો ધરતી માત કી જય! જય જવાન, જય કિસાન, જય કિસાન, જય જવાન, ઇન્કલાબ.